ખેડામાં નડિયાદના વડતાલ ખાતે સ્વામિનારાયણ સાધુઓની લંપટ લીલાના મામલે હરિભક્તો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે આ મામલે નોંધાયેલી ખોટી પોલીસ ફરિયાદ રદ કરવા હરિભક્તો દ્વારા જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ફરિયાદી ઘટનાના સમયે હાજર નહીં હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો, સાથે રૂપિયાના જોરે ફરિયાદ નોંધાવી હરિભક્તોને હેરાન કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે આ વિરોધ પ્રદર્શન વખતે કોઈ અનિચ્છનીય બનાવ કે કાયદા અને શાંતિનો ભંગ નથી થયો એવી પણ રજૂઆત કરાઈ હતી. સાધુઓના શરમજનક કૃત્યો બાબતે હરિભક્તો દ્વારા વડતાલ મંદિર ખાતે બેનરો દર્શાવી વિરોધ નોંધાવાયો હતો. જે વિરોધ નોંધાવા બાબતે વાતાવરણ બગાડી મારામારી કરવાનો આક્ષેપ કરી 13 હરિભક્તો વિરુદ્ધ વડતાલ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવાઈ હતી.
સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં લખ્યું છે કે સાધુએ સ્ત્રી, ધન અને એનો ના કરવું. તે છતાં પણ સાધુઓ, આવા લંપટ સાધુઓ આવી રીતના વર્તે છે, તો રક્ષક જ જો ભક્ષક બને તો દુનિયાને અને સત્સંગને, હરિભક્તોને, બહેનોનું શું? કે આ લંપટ સાધુઓને ભગાવો, સંસ્થાને બચાવો. અને આ તમારું જ કામ છે. તમે બધા ભેગા મળીને કરશો તો આ સાધુ સંતોનું કંઈક નિવારણ આવશે. માટે ભગવાનને કહેલા પ્રમાણે એ લોકો વર્તતા નથી અને ખોટા કાર્ય કરે છે અને પ્રાઇવેટ સંસ્થાઓ ઊભી કરે છે. એ બધું નુકસાનકારક છે અને આજની પેઢીના માટે તો બહુ જ નુકસાનકારક છે કે ભાવિ છોકરાઓ કઈ જશે, કઈ જઈને અટકશે જો આ ને આ દશા રહેશે. માટે સંસ્થાને બચાવવા માટે અમે તમને બધાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા સત્સંગને બચાવો.
અમે બધા આખા આણંદ અને ખેડા જિલ્લાના અને ચરોતર વિભાગના તમામ હરિભક્તો, 700થી ઉપરાંત હરિભક્તો આજે બધા ભેગા થયા છે. અમારી માગણી બહુ સ્પષ્ટ છે કે આટલો વિરોધ થવા છતાં આ લંપટ સાધુઓને વડતાલ ટ્રસ્ટ અને એમના જે આચાર્ય રાકેશ પ્રસાદ જે કહેવાતા આચાર્ય છે એ કેમ છાવરી રહ્યા છે? તો એ છાવરવાનું બંધ કરે અને જે હરિભક્તો ઉપર ખોટી એફઆઈઆર જે દાખલ કરી છે એ એફઆઈઆર દૂર કરવામાં આવે. એ અમારી બે લાઈનની એક સિંગલ માંગણી છે.
જે ફરિયાદ દાખલ થઈ છે હમણાં તાજેતરમાં, એ વિશે શું કહેશો?
એક ફરિયાદ તો એકદમ હાસ્યાસ્પદ છે. ચોરી ઉપર સે સીના ચોરી જેવો ઘાટ સર્જાયો છે. હરિભક્તો પોલીસની નિગરાણીમાં સીસીટીવી કેમેરા અને એમના ત્યાં અંદરના સુરક્ષા કર્મીઓ છે એની હાજરીમાં શાંતિપૂર્ણ રીતે ગાંધીચિતા માર્ગે પ્રશ્નો પૂછવા માટે જ્યારે ગયા હતા, એ હરિભક્તો ઉપર અઠવાડિયા પછી એવું કહેવામાં આવે છે કે અમને ગાળાગાળી કરી છે, મારામારી કરી છે. હવે આ તો હાસ્યાસ્પદ છે. તમે પોલીસની હાજરીમાં આ બધું કાર્યક્રમો થઈ રહ્યા છે અને એક ચૂ કે ચા ના કરી શકે. અમારા હરિભક્તો એક સ્વયં શિસ્તનું પાલન કરનાર હરિભક્તો છે, તેમ છતાંય હરિભક્તોનું સંગઠન અને આજે અસત્યની સામે સત્યનો જે અવાજ ઉઠ્યો છે એને તોડવાના પ્રયાસના ભાગરૂપે હરિભક્તોને દબાવવા માટે એફઆઈઆર કરેલી છે.